Hartalika Teej પર મહિલાઓ કરે છે સોળ શ્રૃંગાર, જાણો પતિના લાંબા આયુષ્ય માટેના વ્રતનું મહત્વ. હરતાલિકા તીજ દર વર્ષે ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિએ મનાવવામાં આવે છે. આ દિવસ ખાસ કરીને પરિણીત મહિલાઓ માટે મહત્વનો છે, કારણ કે તે માતા પાર્વતી અને ભગવાન શિવની પૂજા કરીને તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. બે હજાર ચોવીસમાં હરતાલિકા તીજ છ સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. આ દિવસે મહિલાઓ નિર્જળ ઉપવાસ રાખે છે, જેનો અર્થ એ છે કે તેઓ પાણી પણ પીતી નથી. તે આખો દિવસ ભૂખ્યા તરસ્યા રહીને વ્રત કરે છે અને ભગવાન શિવ અને દેવી પાર્વતીના આદર્શ સંબંધ જેવા પવિત્ર અને મજબૂત સંબંધ માટે પ્રાર્થના કરે છે. સોળ શ્રૃંગારનું મહત્વ. હરતાલિકા તીજ પર ઓ સોળ શ્રૃંગાર કરે છે, જે પરિણીત સ્ત્રીઓના સૌંદર્ય અને સમૃદ્ધ જીવનના પ્રતીક છે. આ શૃંગારમાં સાંકળ, માથાના ટીકાજી, બિંદી, મહેંદી, બિહિયા અને મંગળસૂત્ર જેવા આભૂષણોનો સમાવેશ થાય છે. સોળ શ્રૃંગાર સ્ત્રીઓ માટે માત્ર સુંદરતા નહીં, પણ અખંડ સૌભાગ્ય અને પતિના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થનાનું પ્રતીક છે. સોળ શ્રૃંગારમાં આવે છે: એક. સિંદૂર, માતા પાર્વતીનું આશીર્વાદ સ્વરૂપ. બે. મંગળસૂત્ર, પતિ સાથેનો અનંત બંધન. ત્રણ. બિહિયા, પતિ પત્ની વચ્ચેનો પ્રેમ. ચાર. પગ પર મહાવર, પરિવારની સુખાકારીનું પ્રતીક. પાંચ. કપડાં, પવિત્રતા અને સૌભાગ્યના ચિહ્ન. છ. બંગડીઓ, જીવનભર સ્નેહ. સાત. મહેંદી, પ્રેમ અને ઉત્સાહનું પ્રતીક. આઠ. બિંદી, સમૃદ્ધ જીવન. નવ. કાજલ, કુટુંબની સુરક્ષા. દસ. લિપસ્ટિક, પ્રેમ અને મીઠાશ. અગિયાર. પાયલ, પરિવારમાં સુખ શાંતિ. બાર. ગજરા, શુદ્ધતા અને પવિત્રતા. તેર. વીંટી, પતિવ્રતા ધર્મનું પ્રતીક. ચૌદ. આર્મલેટ, પતિના માટે પ્રાર્થના. પંદર. કમરબંધ, સમૃદ્ધ જીવન. સોળ. ગળાનો હાર, પ્રેમ અને સમર્પણ. વ્રતનું મહત્વ. મહિલાઓ આ વ્રત કરે છે ત્યારે તેમના મનમાં માત્ર એક જ ઈચ્છા હોય છે, પતિનું લાંબુ આયુષ્ય અને જીવનભરનો સુખદ સંબંધ. એવી માન્યતા છે કે જો હરતાલિકા તીજના દિવસે સ્ત્રીઓ ભક્તિપૂર્વક આ વ્રત રાખે છે, તો માતા પાર્વતી તેમને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ આપે છે. માતા પાર્વતી આ વ્રતથી ખૂબ પ્રસન્ન થાય છે, કારણ કે તે પોતાના જીવનમાં પણ ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમજ આ વ્રત પતિ અને પત્ની વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે અને પારિવારિક સુખાકારીને વધારે છે.